ગુરુ ગોવિંદ સિંહ ઇન્દ્રપ્રસ્થ યુનિવર્સિટી દ્વારા આયોજિત સ્માર્ટ દિલ્હી આઇડિયાથોન 2025ના વિજેતાઓને દિલ્હીના ઉપરાજ્યપાલ દ્વારા સન્માનિત કરાયા. દિલ્હીના ઉપરાજ્યપાલ વિજયકુમાર સક્સેના દ્વારા ગુરુ ગોવિંદ સિંહ ઇન્દ્રપ્રસ્થ યુનિવર્સિટી દ્વારા આયોજિત સ્માર્ટ દિલ્હી આઇડિયાથોન 2025ના વિજેતાઓને સન્માનિત કરવામાં આવ્યા. આ ઇવેન્ટમાં વિદ્યાર્થી અને યુવા નવોહિતો દ્વારા રજૂ કરેલા નવા વિચારોને પ્રદર્શિત કરવામાં આવ્યા હતા, જેમણે દિલ્હીના મુકાબલામાં પ્રવૃત્તિની સમસ્યાઓ, ખાસ કરીને ટ્રાફિક જામ અને પ્રદૂષણ જેવા મુદ્દાઓનું હલ રજૂ કર્યું. વિજેતાએલા મકાનોથી આ વિચારોના સર્જનાત્મકતા અને વ્યવસાયિકતા માટે પ્રશંસા કરવામાં આવી છે અને આશા રાખી શકાય છે કે આ વિચારો દિલ્હીને વધુ સ્માર્ટ અને કાર્યક્ષમ બનાવવામાં મદદ કરશે. ઉપરાજ્યપાલ સક્સેના તેમના સંબોધનમાં આ નવા વિચારોના સર્જક યુવાન દિમાગોની પ્રશંસા કરી અને શહેરની સમસ્યાઓના નિરાકરણ માટે યુવા દ્રષ્ટિકોણની મહત્વતા પર ભાર મૂક્યો. તેમણે આદર્શિત કે આ પ્રકારની પહેલ માત્ર ટેકનોલોજીથી સંચાલિત નવોત્કર્ષોને પ્રોત્સાહન નથી આપતી, પરંતુ તે આગામી પેઢીને શહેરમાં વિકાસમાં સક્રિય રીતે ભાગ લેવાની પ્રેરણા આપે છે. આઇડિયાથોનના વિજેતાઓને સન્માનિત કર્યા પછી ઉપરાજ્યપાલે દિલ્હીના યુવા મતદાતાઓથી, ખાસ કરીને પ્રથમવાર મતદાન કરનારા યુવાનોને આવનાર ચૂંટણીમાં ભાગ લેવા માટે અપીલ કરી. તેમણે જણાવ્યું કે યુવા મતદાતાઓનો ભાગીદારી લોકતંત્રને મજબૂતી આપવામાં મદદ કરશે અને દિલ્હીના ભવિષ્યને ઉજળું બનાવશે. ઉપરાજ્યપાલે વધુમાં કહ્યું કે દરેક મત મહત્વપૂર્ણ છે અને આવનારા ચૂંટણીમાં યુવાનોનો પ્રવૃત્તિ મુખ્ય ભૂમિકા ભજવીને શહેરના ભવિષ્યના નિર્માણમાં મહત્વપૂર્ણ સહયોગ આપશે. તેમની આ અપીલ દિલ્હી વિધાનસભા ચૂંટણી માટે તૈયારીઓની પહેલા કરવામાં આવી, જે ફેબ્રુઆરી 2025માં યોજાઈ રહી છે.
Each of you have taken a step forward, shaping the future of the city, and that in itself is a victory. I look forward to seeing many of these ideas taking shape in the coming years. I assure you that my office, along with the concerned departments, will examine the feasibility of integrating them into Delhi's governance framework. The government remains committed to supporting young innovators and creating pathways for these ideas to become part of Delhi's transformation.